આ લોકો સાડા છ વાગે એટલે દૈનિક ક્રિયા નિરણ કરવાની ને એ બધું આ લોકોનું કામ પતી જાય છે. એટલે આપણને ખબર પડે કે આ લોકો ફ્રી સાડા છ થાય છે. તો હવે આપણે જરાક પૂછીએ એને. આ ભાઈ તો માવત બનાવતા હોય છે. આપણે થોડાક દિવસ પહેલાં તમે એમ કીધું હતું કે આમાં આપણે બગાડ ન થાય એનું ધ્યાન રાખી દીધું. તમે એમાં કોઈ શેના કારણે આમ કાંઈ તમને ખરું એવું જ્ઞાન કે એના કારણે આ બગાડ ન થવા દેવાય એવું?
એ તો અમારા ગુરુનો આજ્ઞા હતી કે બગાડ કોઈ બી ગૌશાળામાં થાય ને એ ગૌશાળા છે ને સદ્ધર ન કહેવાય. એટલે અહીંયા ઝીરો ટકા થી લઈને સો ટકા સુધીનું કામ કરીએ છીએ, એટલે બગાડ નામે તો ઝીરો છે હાવ. કારણ કે ગૌ માતાને પૂરેપૂરો ભોજન મળે એવી અમારી બધાની ઈચ્છા છે અને તન મન ધનથી બધા સેવાઓ કરે છે.
બહુ
આપ જોઈ રહ્યા છો, આપણે અમારી સાથે દલસુખગીરી મહારાજ છે, એને તમે જુઓ. અને અહીંયા ઘણા બધા લોકો છે એ ઓલરેડી સેવાઓ કરી રહ્યા છે પોતપોતાની રીતે.
બરાબર. તો હવે તમે જે દિશા ઉપર છો ને એ બરાબર છે. ગુરુએ તમને આજ્ઞા કરીને તમે આજ્ઞાથી કામ કરો છો. તો હવે આપણે શાસ્ત્રમાં એ પ્રમાણે જોયું, વાંચ્યું હમણાં તમારું આ જોઈને પછી શાસ્ત્રોમાં એવું લખેલું છે કે દાતાએ દાન કરેલું હોય એ દાનનો બગાડ થાય, વ્યય થાય, વ્યભિચાર થાય એવી જગ્યાએ દાન તમારું વપરાય એટલે તમારું સો ટકા તમારું દાન નષ્ટ થાય, આવું શાસ્ત્રમાં લખ્યું છે.
બરોબર છે.
તો પછી આપણે શાસ્ત્રમાં લખેલું હતું એનું આપણે પછી જોયું કે ભાઈ આપણે તો દાન અલગ અલગ જગ્યાએ કરતા હોય તો સો ટકા કેવી રીતે થાય? તો શાસ્ત્રોમાં એવું લખેલું છે કે દાન જે તમે કરો, જે દાતા હોય એ દાતાને દાન કરેલું હોય એમાં ત્યાં કાંઈ પણ બગાડ થતો હોય, વ્યભિચાર થતો હોય કે જે પણ સારા કાર્યમાં ન વપરાતું હોય ને એનું વિરુદ્ધ કામ થતું હોય, તો એવું લખેલું છે કે છ ટકા દાન તમારું નાશ પામે છે. તો આપણને એવું થયું કે છ ટકા એટલે તો શું, છ ટકાથી તો શું થાય? પણ પછી આપણે એમાં મેથનો ઉપયોગ કર્યો અને આપણે એને ગણિત પ્રમાણે ચેક કર્યું તો સમજો કે તમે ચાલીસ જગ્યાએ દાન કરો છો અને પછી ચાલીસ જગ્યામાંથી પંદર જગ્યાએ છ ટકા દાન તમારું વ્યર્થ જાય છે, તો તમારું પંદર છક નેવું, એટલે તમે ચાલીસ જગ્યાએ દાન દીધેલું હોય એ તમારું નેવું ટકા નષ્ટ થઈ જાય છે, આવું લખેલું છે. એટલે તમે તમારા ગુરુની આજ્ઞા પ્રમાણે બહુ બરાબર છો. એણે તમને શાસ્ત્રો જ્ઞાન નથી કીધું, પણ તમને એણે સીધી આજ્ઞા કરી અને તમે એ આજ્ઞાનું પાલન કરો છો, એ બરાબર છે. તમે કામ આ રીતે આગળ વધતા રહેજો, એટલે તમને ગુરુ હજી આગળ આગળ જ્ઞાન દેતા રહે.